સૂતજી મહારાજ 88,000 ઋષિઓને કથા કરતા કહે છે કે એક વખત નારદ પોતાની વીણા લઈ ભક્તિ કરતા કરતા નારાયણ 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 કરતા કરતા વિંધ્યાચલ પર્વત સુધી આવે છે. હા, અને વિંધ્યાચલ પર્વતે બહુ સુંદર મજાનું સ્વાગત કર્યું છે, સન્માન કર્યું છે, પૂજન કર્યું છે. હા, અને પૂજન કર્યા બાદ નારદજી આવ્યા છે આવું જાણી અને થોડો ઘણો અહંકાર આવ્યો. અને નારદજીની આગળ અહંકાર ભરી ભાષાની અંદર વાત કરવા લાગ્યો કે નારદ, મારી પાસે શું નથી? દુનિયાની અંદર હું સર્વશ્રેષ્ઠ છું, મારામાં શું કમી છે? આવી અભિમાન ભરી જ્યારે વાતો કરવા લાગ્યો ને ત્યારે નારદજીએ લાંબો શ્વાસ લઈ અને કીધું કે વિંધ્યાચલ, ભલે તું સર્વસંપન્ન હશો પણ તારાથી મહાન મને એવું લાગે છે કે મેરુ પર્વત છે. મેરુના શિખરો છે ને એ દેવલોક સુધી પહોંચે છે. હું ત્રણ લોકની અંદર ગતિ કરું છું, મને ખબર છે, પણ મને એવું લાગે કે તારાથી મોટો મેરુ પર્વત છે. આવું જાણી અને વિંધ્યાચલ પર્વતને સંતાપ થયો કે હજી મારે ઘણું ઘટે છે. અને નારદજી તો ત્યાંથી જતા રહ્યા, પણ પછી પર્વતે સંકલ્પ કર્યો કે હું ભગવાન શિવને પ્રસન્ન કરીશ. અને વિંધ્ય પર્વત જ્યાં સાક્ષાત ઓમકારની સ્થિતિ છે, જ્યાં સાક્ષાત ઓમકારની સ્થિતિ છે એ જગ્યાએ જઈ હા અને મેરે ભાઈ બહેન પાર્થિવની મૂર્તિ બનાવી છે. પાર્થિવ શિવલિંગની પૂજા વિંધ્યાચલે 6 મહિના સુધી કરી છે. અને 6 મહિના પછી ભગવાન શિવ પ્રસન્ન થયા. શિવ અને પાર્વતી બંને પ્રસન્ન થયા અને માંગવા જ્યારે કહ્યું ત્યારે કીધું કે મને પહેલા તો નિર્મળ બુદ્ધિ આપો, કેમ કે એક સંતની આગળ મેં અહંકાર કર્યો, એક નારદની આગળ અહંકાર કર્યો. મહારાજ, નિર્મળ બુદ્ધિ મને પ્રદાન કરો અને શિવ પૂજાથી જો આપ પ્રસન્ન થયા હો તો અહીંયા નિવાસ કરો. અને એ જ સમયે ઓમકારની સ્થિતિ જે પ્રણવ હતો, જે સદાશિવ રોજના માટે નિવાસ કરતા હતા, એ પ્રણવમાં રહેલા સદાશિવ ઓમકાર બન્યા. અને પાર્થિવ મૂર્તિની અંદર જે જ્યોતિર્મય રીતે ભગવાન શિવ બિરાજમાન હતા એ સાક્ષાત અમલેશ્વર મહાદેવ બન્યા. હા, અને બંને ભેગા મળી અને ત્યારથી આ પ્રદેશની અંદર જે જ્યોતિર્લિંગ થયું એમનું નામ થયું છે ઓમકારેશ્વર મહાદેવ. બડે ભાવ શ્રદ્ધા કે સાથ એક બાર જય જયકાર કરે, બોલીએ ઓમકારેશ્વર મહાદેવ કી.